Times of Sabarkantha.
Rajasthan સરકારના ગૃહ રક્ષા મંત્રી અને આદિજાતિ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી બાબુલાલ ખરાડીએ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માની જનરલ હોસ્પિટલની સુવિધાઓથી પ્રભાવિત થયા અને ગુજરાત સરકારની પ્રશંસા કરી હતી. કેબિનેટ મંત્રી બાબુલાલ ખરાડીએ હોસ્પિટલની મુલાકાત લેતા જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા છેવાડાના પછાત એ- એવા ખેડબ્રહ્મા તાલુકાની જનરલ હોસ્પિટલમાં મોટી હોસ્પિટલો જેવી સુવિધાઓ પૂરી પાડી છે, તે એક પ્રશંસનીય કામગીરી છે.
आज मैं खेड़ ब्रह्मा सब डिस्ट्रिक्ट हॉस्पिटल में आया और यहाँ की सुविधाएं देख करके बहुत अच्छा लगा, क्योंकि तहसील और उपखंड स्तर पर इस प्रकार की सुविधा होना बहुत बड़ी बात है। गुजरात सरकार ने इस प्रकार से चिकित्सा के क्षेत्र में जो काम किया है, वो सराहनीय है। और क्योंकि हमारे राजस्थान के लोग भी यहाँ से पंद्रह बीस किलोमीटर खेड़ ब्रह्मा पड़ता है, माहत पड़ता है, इसके बाद में कोरडा यहाँ से पचास किलोमीटर दूर है। अधिकतर लोग उदयपुर न जा कर के गुजरात आना चाहते हैं। खेड़ भी आते हैं, फिर इधर भी जाते हैं, अहमदाबाद तक जाते हैं। अभी मैंने वार्डों में जा कर के देखा तो यह सब प्रकार के वार्डों की सुविधा है, स्त्री रोग विशेषज्ञ भी है, स्त्री वार्ड है। यहाँ मैंने डॉक्टर साहब से बात की तो आपने वो बताया कि महीने की चार सौ तक डिलीवरी हो जाती है। एक बड़ी उपलब्धि है हम सब के लिए, क्योंकि यहाँ का गरीब आदमी दूर ना जाए और नज़दीक स्तर पर इस प्रकार की सुविधाएं मिले, ये अच्छा है। मैं गुजरात सरकार को भी धन्यवाद दूंगा कि इन्होंने एक मतलब दूर दराज के क्षेत्र में इस प्रकार की सुविधाओं को मुहैया कराया है।
ખેડબ્રહ્માથી રાજસ્થાનની સરહદ પચાસ કિલોમીટરની અંતરે આવેલ છે, જેથી રાજસ્થાનના લોકો ઉદયપુર જવાને બદલે ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર કે અમદાવાદ જવાનું પસંદ કરે છે, તે એક મોટી વાત કહી શકાય છે. જ્યારે જનરલ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર અશ્વિન ગઢવીએ જણાવેલ કે મંત્રીના પુત્રવધુની પ્રસૂતિ અહીં જ કરવામાં આવી છે અને હોસ્પિટલની સુવિધાઓથી મંત્રી બાબુલાલ ખરાડી ગુજરાત સરકારની સરાહનીય કામગીરીને બિરદાવી હતી.
આજે માનનીય કેબિનેટ મંત્રી શ્રી બાબુલાલજી ખરાડી, રાજસ્થાન સરકાર Tribal Minister and Home Minister, આજે આ જનરલ હોસ્પિટલ ખેડબ્રહ્માની મુલાકાતે પધારેલ છે અને આ હોસ્પિટલમાં દર મહિને સાડા ત્રણસોથી ચારસોની આસપાસ ડિલિવરી થતી હોય છે. માનનીય મંત્રીશ્રીના એમના પુત્રવધુનું પણ સિઝેરિયન ચાર દિવસ પહેલાં આ હોસ્પિટલમાં, ટ્વિન્સ પ્રેગ્નન્સી હતી, એનું સિઝેરિયન પણ અહીંયા કરવામાં આવ્યું. એમને પણ અહીંયા અહીં સારવારથી સંતોષ થયો છે અને આ અહીંયા મોટાભાગના આદિજાતિ વિસ્તારમાંથી પબ્લિક અહીંયા સારવાર માટે આવે છે, રાજસ્થાનથી પણ આવે છે. દર મહિને સાડા ત્રણસોથી ચારસો જેવી ડિલિવરી થાય છે. આ મહિને ચારસો ઉપર ડિલિવરી હોસ્પિટલમાં થઈ ચૂકી છે. અહીંયા સિઝેરિયનનો રેશિયો એકદમ દસ ટકાથી પણ નીચો છે. દસ ટકાની આસપાસ જ સિઝેરિયન કરવામાં આવે છે. તમામ પ્રકારની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે.